તો ફાઇનલી મિત્રો, આપણું પનીર બનીને રેડી થઈ ગયું છે, જે તમે નજીકથી જોઈ શકો છો કે કેટલું સોફ્ટ છે. બહાર પણ આપણું માર્કેટમાં જે મળે છે ડેરીમાં, આટલું સોફ્ટ નહીં હોય. એટલું સોફ્ટ પનીર અને ટેસ્ટમાં પણ એકદમ. નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને શીખવીશ કે ઘરે એકદમ સોફ્ટ પનીર કઈ રીતે બનાવી શકીએ છીએ, કારણ કે માર્કેટમાં જે પનીર મળે છે પ્રિઝર્વેટિવ એડ કરેલું હોઈ શકે અને આટલું સોફ્ટ આવતું નથી. એટલું સોફ્ટ પનીર તમે ઘરે એકદમ સિમ્પલ ટેકનિકથી તમે બનાવી શકો છો. આખી પ્રોસિજર હું તમને બતાવવાનો છું કે કઈ કઈ વસ્તુની તમારે જરૂર પડશે અને કઈ રીતે પનીર બનશે, કેટલો સમય લાગશે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ ચેનલ પર નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, હવે આખી પ્રોસિજર જોઈએ. પહેલા જોઈએ કે કઈ કઈ વસ્તુ જોઈશે અને ત્યારબાદ આખી પ્રોસિજર જોઈએ કે કેટલો સમય લાગે છે અને કઈ રીતે પનીર બને છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ.
હા, તો પનીર બનાવવા માટે આપણે લીધું છે 1 લીટર દૂધ લીધું છે અને
અને આ દૂધમાં આપણે કયું દૂધ વાપર્યું છે?
આપણે ગોલ્ડનું દૂધ લીધું છે 1 લીટર.
બરોબર છે. અને 1 લીટર દૂધ લીધું છે, બરોબર છે.
1 લીટર દૂધ લીધું છે અને એક લીંબુ,
એક લીંબુ વચ્ચેથી કટ કરીને લીધું, કટ કરીને રાખ્યું છે.
એક લીંબુ લીધું છે અને 1 લીટર દૂધ લીધું છે.
1 લીટર દૂધ લીધું છે. તો હવે આપણે શું કરવાનું રહેશે આના માટે?
હવે આપણે સૌપ્રથમ તો દૂધ ગરમ કરવાનું રહેશે.
બરોબર.
એમાં તળિયામાં થોડું પાણી એડ કરીશું જેથી દૂધ દાજે નહીં.
એટલે શેના માટે પાણી એડ કરવું પડે?
તળિયા પર દૂધ દાજે નહીં એટલા માટે સૌપ્રથમ થોડું પાણી રેડીશું.
બરોબર છે, ઓકે.
ત્યારબાદ આપણે એમાં દૂધ એડ કરીશું.
એટલે બધું દૂધ એડ કરી દેવાનું ને, એક એક લીટર આખું?
હા, 1 લીટર દૂધ આપણે એડ કરી દઈશું.
બરોબર છે. અને આ ગેસની આ જે ફ્લેમ છે, ગેસની આંચ કેટલી મીડિયમ રાખવાની, ફાસ્ટ રાખવાની?
હા, અત્યારે મીડિયમ રાખવાની છે.
બરોબર છે. અને કેટલા મિનિટ સુધી આ દૂધને ગરમ થવા દેવાનું છે?
એને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે,
એક ઉભરો આવી જાય ત્યાં સુધી એને ગરમ થવા દેવાનું, ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દેવાનું ને?
ગરમ કરવાનું છે. હવે મીડિયમ ફ્લેમ પર આપણે દૂધમાં એક ઉભરો આવી ગયો છે.
તો કેટલો સમય લાગે આમાં એપ્રોક્સિમેટલી?
2થી 3 મિનિટ થઈ છે અને આપણે દૂધમાં એક ઉભરો આવી ગયો છે.
બરોબર,
તો હવે આપણે જે લીંબુ કટ કર્યું હતું એ એક લીંબુનો રસ આપણે આમાં એડ કરીશું.
હાજી, બરોબર. લીંબુનો રસ ડાયરેક્ટ આ રીતે લીંબુનો રસ આપણે દૂધમાં એડ કરી દેવાનો ને ગરમ ગરમ દૂધ, બરોબર.
હા, અને એકદમ ધીમી આંચ પર કરવાનું છે, તમારે હાઈ ફ્લેમ પર રાખવાનો નથી ગેસ.
હા હા, અને આ રીતે કોન્સ્ટન્ટ હલાવવું પડશે એને ચમચાની મદદથી.
ના, 30થી 40 સેકન્ડ સુધી એને એમને એમ રહેવા દેવાનું છે ધીમી ફ્લેમ પર. એટલે તમે જોશો કે પાણી છૂટું પડવા લાગશે. જેવું લીંબુ દૂધમાં એડ થશે એવું દૂધ ફાટવા લાગશે. હવે તમે જોઈ શકો છો આપણા દૂધમાંથી પાણી છૂટું પડવા લાગી ગયું છે અને પનીર પણ છૂટું પડવા લાગી ગયું છે. એટલે હવે ગેસ બંધ કરી દઈશું આપણે. તમે જોઈ શકો છો દૂધમાંથી પાણી એકદમ અલગ થઈ ગયું છે અને પનીર એકદમ અલગ થઈ ગયું છે. હવે આને આપણે એક સ્વચ્છ કપડાં વડે ગાળી લઈશું. ત્યારબાદ આપણે એક પાત્ર લઈ લીધું છે, એમાં એક કાણાવાળું વાસણ મૂકીશું અને આ એક કોટનનો વ્હાઈટ રૂમાલ લીધો છે, જેમાં આપણે પનીરને જે આપણે પ્રોસેસ કરી એને ગાળી લઈશું. તમે બને ત્યાં સુધી વ્હાઈટ રૂમાલનો જ ઉપયોગ કરજો.
અને
જો રંગીન કલરનો રૂમાલનો ઉપયોગ કરશો તો પનીરમાં તેનો કલર લાગી શકવાની શક્યતા રહે છે.
એટલે કાપડમાં કદાચ કલર જાય ને તો પાછું પનીર તમારું આખું બગડશે. એટલે બેટર છે કે સુતરાઉ કાપડનું હોવું જોઈએ અને આવું પ્લેન તમારે સફેદ રંગનું તમારે કાપડનો તમારે પ્રયોગ કરવાનો છે.
હા, આ રીતે તમે બધું પનીર કપડામાં લઈ લઈશું તો એમાં જે પાણી બધું એડ છે એ બધું નીચે આવી જશે.
એટલે નીચે આપણે કાણાવાળું જે વાસણ રાખ્યું છે એમાંથી નીચે કલેક્ટ થઈ જશે ને તપેલીમાં, બરોબર.
હા, એમાં બધું પાણી કલેક્ટ થઈ જશે.
તો જોઈ શકો છો કે આ રીતે જો અંદર બધું જે પાણી છે એ નીચે રાખેલી જે તપેલી છે એમાં કલેક્ટ થઈ રહ્યું છે. અને બધું જ પાણી તમારા પ્રેસ કરતા રહેવાનું ધીમે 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 ઉપર કાપડને, જેથી કરીને અંદર પાણી રહે નહીં.
આ થોડું ગરમ હશે એટલે તમે ચમચાની મદદથી આ પાણી નીચે નિતારી શકો છો.
તો આ રીતે ચમચાની મદદથી તમારે પ્રેસ કરવાનું, જેથી કરીને અંદર જે પણ પાણી હોય ને એક્સ્ટ્રા એ નીચે કલેક્ટ થઈ જાય, બધું પાણી અંદરથી નીકળી જાય. અને થોડું ગરમ હોય એટલે તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું, ચમચાની મદદથી તમારે થોડું પ્રેસ કરવાનું, જેથી કરીને બધું પાણી નીકળી જાય.
ત્યારબાદ એમાં થોડું ઠંડુ પાણી એડ કરીશું આપણે,
ઠંડુ પાણી શા માટે એડ કરવામાં આવે છે?
કારણ કે પનીર આપણે રૂમ ટેમ્પરેચરમાં થઈ જાય અને જે લીંબુનો સ્વાદ હોય એ પણ થોડો ઓછો થઈ જાય.
બરોબર, એટલે લીંબુની જે ખટાશ હોય એ પણ નીકળી જાય, બરોબર, ઓકે.
હા, અને તમારે બહુ પણ પ્રેસ નથી કરવાનું કે બહુ પણ પનીર દબાવવાનું નથી. જો તમે બહુ પનીર દબાવશો તો પનીર એકદમ હાર્ડ બનશે અને આપણે પનીર સોફ્ટ બનાવવાનું છે.
હવે તમે જોઈ શકો છો કે આપણે પનીરમાંથી બધું પાણી લઈ લીધું છે અને એ પાણી આ નીચેના પાત્રમાં ભેગું થયું છે. હવે તમે આનો ઉપયોગ ક્યાં કરી શકો છો એ હું તમને જણાવું. આનો ઉપયોગ તમે ગ્રેવી બનાવવામાં કરી શકો છો, લોટ બાંધવામાં કરી શકો છો. આનાથી ખૂબ જ ટેસ્ટી ગ્રેવી બનશે અને લોટ પણ ખૂબ સરસ બંધાશે. આને તમે કાચના વાસણમાં 2-3 દિવસ સુધી ફ્રીજમાં રાખી સ્ટોર કરી શકો છો અને ફેંકવાની જરૂર નથી.
એટલે જે પાણી નીચે કલેક્ટ થયું એનું ને?
હા, જે નીચે પાણી કલેક્ટ થયું તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
બરોબર છે, ઓકે.
પાણી નીચવાઈ ગયા પછી આ પનીરને આ રીતે કરીને એની ઉપર આ રીતે તમે ભારવાળી વસ્તુ મૂકશો તો એમાં જે વધારાનું પાણી હશે એ પણ નીકળી જશે અને પનીર શેપમાં પણ રહેશે.
અને આને હવે કેટલા સમય સુધી હવે રાખવાનું છે? આવી 1થી 1.5 કલાક આ રીતે આપણે રાખવાનું, પાણી રિમૂવ થઈ જાય અને આપણું પનીર એકદમ રેડી થઈ જાય.
અને 1થી 1.5 કલાક. હા, 1થી 1.5 કલાકમાં પનીર ખૂબ જ સરસ તૈયાર થઈ જશે.
તો મળીએ છીએ હવે 1.5 કલાક પછી અને આગળ જોઈએ છે આપણું કેવું પનીર બને છે. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી.
હવે આપણે 1થી 1.5 કલાક થઈ ગયો છે અને પનીર આપણે જે મૂક્યું છે એ રેડી થઈ ગયું છે. તો ચાલો હવે આપણે જોઈએ કે આપણું પનીર કેવું બન્યું છે. તમે જોઈ શકો છો આપણું પનીર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને કટ કરીને જોઈશું.
તો ફાઇનલી મિત્રો, આપણું આ પનીર બનીને રેડી થઈ ગયું છે, જે તમે જોઈ શકો છો કે કેટલું સોફ્ટ છે. જો ડેરી માર્કેટમાં જે મળે છે ને ડેરીમાં, ત્યાં પણ આટલું સોફ્ટ નહીં મળતું હોય. એકદમ સોફ્ટ, કોઈ પણ જાતના કેમિકલ પ્રોસેસ વગર આ સિમ્પલ ટેકનિકથી તમે ઘરે પનીર બનાવી શકો છો. અને જ્યારે પણ હવે પનીર બનાવવાની ઈચ્છા થઈ જાય ને તો વિડીયો જોઈ લેવાનો તમારે અને ઘરે આ રીતે બનાવી દેવાનું. અને આ પનીરથી તમે અવનવી વેરાયટીવાળી વસ્તુઓ, વાનગીઓ તમે બનાવી શકો છો. પનીરના પરાઠા છે, શિયાળો અત્યારે ચાલે છે તો પાલક પનીર બનાવી શકો છો, પનીર ભુરજી છે અને નાના બાળકોની ફેવરેટ પનીરવાળી સેન્ડવિચ, બધું જ વસ્તુ તમે આસાનીથી મિત્રો બનાવી શકો છો. આ પનીર જો તમે એક વખત બનાવતા શીખી જશો તો ઘણી બધી વેરાયટીવાળા વિડીયો તમને યુટ્યુબ પર તમને જોવા મળી જશે. તો જો વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે માર્કેટમાં જે પનીર મળે છે ને એ પ્રિઝર્વેટિવ એડ કરેલું હોય, કેમિકલ પ્રોસેસવાળું હોય. તો હવે માર્કેટ કરતાં પણ સારું પનીર તમે ઘરે આસાનીથી મિત્રો બનાવી શકો છો. તો વિડીયોને શેર કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.